રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર દ્વારા સતત ત્રીજા વર્ષે ભારત માતા પૂજન યાત્રા નગરમાં નીકળી હતી. વીર ક્રાંતિવીરો અને દેવી દેવતાના વેશભૂષા સાથે નગર રાજમાર્ગો યાત્રાનું અનેક સ્થળોએ સ્વાગત અને આરતી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર દ્વારા ભારત માતા પૂજન યાત્રા દર વર્ષે 26મી જાન્યુઆરીના રોજ પાદરા નગરમાં નીકળે છે. સતત ત્રીજા વર્ષે પાદરાના એસટી ડેપો પાસે મહારાણા પ્રતાપજીની પ્રતિમાએથી નીકળી હતી. યાત્રાનો પ્રારંભ સમયે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ભારત માતાનું પૂજન કર્યું હતું અને આરતી સાથે યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. પાદરા નગરમાં સતત ત્રીજા વર્ષે નીકળેલી ભારત માતા પૂજન યાત્રામાં વીર ક્રાંતિકારીઓ તેમજ વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરી યાત્રામાં નીકળ્યા હતા. યાત્રામાં અનેક સ્થળોએ ભારત માતાનું પૂજન તથા આરતી કરવામાં આવી હતી. યાત્રામાં ખાનગી સ્કૂલના બાળકો યોગ નિદર્શન પણ કર્યું હતું. પાદરામાં ભારત માતા પૂજન યાત્રામાં પાદરાના અગ્રણીઓ પણ જોડાયા હતા. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. યાત્રા નગરના મુખ્ય માર્ગો પર નીકળી હતી. વિશાળ યાત્રા મોડી સાંજે પાદરા અંબાજી મંદિર ભારત માતા ચોકમાં સંપન્ન થઈ હતી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાદરા નગર વડે 26મી જાન્યુઆરી એટલે ભારત માતા દિન તરીકે જે ઉજવવામાં આવે છે, જે આપણી માતાએ આપણને જન્મ આપ્યો છે, ધાવણા હતા ત્યાં સુધી ચિંતા કરી છે. ત્યાર પછી જે દિવસથી આપણે ભોજન ચાલુ કર્યું તે દિવસથી આપણા ધરતી માતા ધનધાન્ય પકવે છે ને એ આપણે ખાઈએ છીએ, એટલા માટે એનો ઋણ છે આપણી પર. જે ક્રાંતિવીરોએ આપણાને ગુલામીમાંથી આઝાદી તરફ લઈ ગયા છે એ લોકોનો આપણી પર ઋણ છે, એ લોકોને યાદ કરવાનો દિવસ એટલે 26મી જાન્યુઆરી દૈનિક ધોરણ ઉપર એ લોકોને યાદ થાય. ભારત માતા એ પણ આપણી એક રાષ્ટ્ર માતા છે, એની દૈનિક પૂજા થાય, લોકોની અંદર દેશભક્તિનું જાગરણ થાય. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે લોકો વેસ્ટર્ન કલ્ચર તરફ આજની તારીખે આપણી સંસ્કૃતિને છોડીને વળી રહ્યા છે એ લોકોની અંદર જાગૃતિ આવે અને ભારતીય પરંપરા, ભારતીય સંસ્કૃતિ તરફ વળે અને ભારતનું ગૌરવ વધારે. જ્યારે આપણો દેશ આગળ વધી રહ્યો હોય તો ભારતની સંસ્કૃતિ પણ એના પ્રત્યે માન થાય, એટલા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દર વર્ષે પાદરાની અંદર ભારત માતા પૂજન કરે છે. છેલ્લા 3 વર્ષથી ભારત માતા પૂજનનું યાત્રા સ્વરૂપે આપણે નીકળીએ છીએ. આ વર્ષે વિશેષ કાર્યક્રમ કરીને 250થી વધારે બાળકોને ક્રાંતિવીરો તેમજ શહીદો એ લોકોનો વેશભૂષા કરીને એ લોકો વડે પરફોર્મ કરવા આવનાર છે, તેમજ વિવિધ પ્રકારની ભારતીય પરંપરાની વિદ્યા બતાવવામાં આવશે.